નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુગલી સરાય એટલે કે મુઘલ સરાય નામે ઓળખાતી સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી અને જેને મુગલ સરાય તરીકે ઓળખવામાં આવી રહી છે તેવી હુમાયુ સરાય નામની મિલકતને વકફ મિલકત ઘોષિત કરવાના વકફ બોર્ડના વિવાદિત નિર્ણયને રદબાતલ કરતો ભારતીય ઇતિહાસનો ઐતિહાસિક ચુકાદો આવ્યો છે. ગાંધીનગર ટ્રિબ્યુનલે આખરે ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ એસએમસીના પક્ષમાં ચુકાદો આપીને વકફ બોર્ડના દાવાને ફગાવી દીધો અને આ સાથે ઇમારતની માલિકીનો કબજો સુરત મહાનગરપાલિકાને સોંપવાનો આદેશ જારી કર્યો. આ સાથે એસએમસીની કાયદા સમિતિની ટીમે લડત આપતા એસએમસીને જીત મળી છે.
ત્યાંના એક લોકલ રહેવાસીએ વકફ બોર્ડને અરજી કરી કે આ જે ઇમારત છે એ શાહજહાંના સમયમાં બનાવવામાં આવેલી હતી અને એ એટલા માટે બનાવવામાં આવી હતી કે જે મુસ્લિમ સમુદાયના લોકો મક્કા મદીના હજ કરવા જાય છે એ લોકોને ત્યાં ઉતારા માટે આ મિલકત ડેડિકેટ કરવામાં આવી હતી. વકફ એટલે એટલા માટે આ વકફ છે અને વકફ એ એક વખત વકફ એટલે કાયમને માટે વકફ રહે, એટલે આને વકફ જાહેર કરી અને એનું વકફ રજિસ્ટરમાં એનું રજિસ્ટ્રેશન કરો એ માટે એણે કલમ છત્રીસ હેઠળ અરજી કરી હતી. વકફ બોર્ડે પુરાવાઓ જે રજૂ કરવામાં આવ્યા હતા એમાં શિલાલેખ હતા, જૂના જે જુદા જુદા વેબસાઇટ ઉપરથી એણે અમુક જે આર્ટિકલ્સ છે એ બધા રજૂ કર્યા હતા. વકફ બોર્ડે આ બધી વસ્તુઓને ગ્રાહ્ય રાખી અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની જે હયાત કચેરી છે, જે ઇમારત, એને વકફ ડિક્લેર કરી અને એનું રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન કરવાનો આદેશ આપ્યો. એ આદેશના સંદર્ભે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને Gujarat રાજ્ય વકફ ટ્રિબ્યુનલની અંદર અપીલ દાખલ કરી અને અપીલમાં વિવિધ પાસાઓની રજૂઆત કરી કે સૌથી પહેલા તો છત્રીસ હેઠળની જે અરજી છે એ સમય મર્યાદા બહારની છે, કારણ કે કલમ છત્રીસ આઠમાં એવી જોગવાઈ છે કે જો વકફ આ કાયદાના અમલ પહેલા જો અસ્તિત્વમાં આવ્યું હોય તો આ કાયદાના અમલના ત્રણ મહિનાની અંદર આને રજીસ્ટ્રેશન કરવું પડે. પણ જ્યારે રજીસ્ટ્રેશન કરવાનું હોય ત્યારે વકફે એની તપાસ કરવી પડે કે ખરેખર આ જે અરજી છે એની સાથે પુરાવા છે, જે મિલકત માટે હક કરવામાં આવે છે, ખરેખર વકફ છે કે નહીં. એવી કોઈ પણ પ્રક્રિયા એમણે કરેલી નહીં. એટલે સુરત કોર્પોરેશન તરફે એવી રજૂઆત કરવામાં આવી કે જે આધાર જે પુરાવાઓ પર આધાર રાખવામાં આવ્યા છે એ પુરાવા ખરેખર વાસ્તવિક દ્રષ્ટિએ એવા પુરાવા છે જ નહીં કે જેનાથી એવું સાબિત થાય કે આ વકફ જાહેર કરેલી મિલકત છે. તો આ બધા જે પાસા છે એને ધ્યાન પર લઈ અને નામદાર ટ્રિબ્યુનલે વકફ બોર્ડનો જે રજિસ્ટર વકફ પ્રોપર્ટી જાહેર કરતો અને વકફ તરીકે રજીસ્ટર કરવાનો જે હુકમ હતો એ હુકમને રદ કર્યો. લગભગ આઠેક વર્ષ સુધી આ લડાઈ ચાલ્યા કરી અને આજે આઠ વર્ષ પછી એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને પોતાની જે કચેરી છે એ પરત મળી છે.
રાજનીતિમાં શનિવારનો દિવસ હડકંપ લાવી શકે છે. રૂપાલા રાજપૂત અને રોષના પ્રત્યાઘાતો એવા પડી રહ્યા છે કે અત્યાર સુધી Gujarat માં કદી બન્યું નથી એવું શનિવારે બપોરના ગાંધીનગર ખાતે ચારના ડંકે બનવા જઈ રહ્યું છે. રૂપાલાને બદલવાની આગમાં Gujarat ની રાજપૂતાણીઓએ જોહર કરવાની ચીમકી ઉચ્ચારી છે. ક્ષત્રિયાણીઓ શનિવારે ભાજપના સ્થાપના દિવસ પર ગાંધીનગરના કમલમ ખાતે જોહર કરવાની છે એવી જાહેરાત કરતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. તો આ અંગે ક્ષત્રિય સમાજની મહિલાઓનું કહેવું છે કે અમે સરકારને જે બે દિવસનો સમય આપ્યો હતો તેમાં સરકારે કોઈ જ પગલાં ભર્યા નથી, ત્યારે અમે ક્ષત્રિયાણીઓ આપેલા વેણને કાજે જોહર કરવાના નિર્ણયમાં મક્કમ છે.
તરફ સમાજ દ્વારા બેઠકો કરવામાં આવી રહી છે, મહિલાઓ હોય, પુરુષો હોય, તમામ દ્વારા અલગ અલગ જગ્યાએ બેઠકો કરવામાં આવી રહી છે. એક મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે અમદાવાદના બોપલમાં રહેતી જે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે કે આવતીકાલે તેઓ કમલમ ખાતે જઈને જોહર કરશે. આ એક મોટા સમાચાર છે અને આપને દ્રશ્ય પણ બતાવીશું કે જે મહિલાઓ છે તે અત્યારે હાલ પોતાના હાથમાં મહેંદી લગાવીને તૈયાર છે અને આવતીકાલે તેઓ જોડો પણ પહેરશે અને જોડો પહેર્યા બાદ તેઓ કલમ કમલમ ખાતે જશે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી રહી છે. અત્યારે હાલ ચાર મહિલાઓ છે અહીંયા, આપણે મહિલાઓ સાથે વાત કરીશું. બેન, આપ જણાવો, કેમ આ નિર્ણય લેવો પડ્યો?
રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી છે એના માટે અમારી ખાલી ફક્ત એક જ માંગ હતી સરકારશ્રી તરફથી કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. અમે આઠ દિવસથી સતત એકને એક માંગ ઉપર છીએ, પણ છતાંય હજી સુધી એમની ટિકિટ રદ કરવામાં આવી નથી. અડતાલીસ કલાક અમે પહેલાં પણ આપેલા, એ અડતાલીસ કલાક પૂરા થઈ ગયા હતા, બીજા અડતાલીસ કલાકે પૂરા થવા આવ્યા છે, એટલે ન છૂટકે અમારે આ પગલું ભરવું પડ્યું છે, કેમ કે અમારી અસ્મિતાને ઠેસ પહોંચી છે આજે. જો અમે આટલા રજવાડા પાંચસો ને બાસઠ આપી શકતા હોય તો આ લોકશાહીમાં રૂપાલા સાહેબની એક ટિકિટ તમે ન કાપી શકો જે બેન દીકરીઓ વિશે બોલ્યા છે? તો નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમારી એક રિક્વેસ્ટ અમે તો બધાએ કરી હતી કે તમે દીકરીઓ માટે આટલી આટલી યોજનાઓ બહાર લાવ્યા છે, તમે અનામત આપી છે, કેન્દ્રમાં પણ આપ્યું છે, જો તમે આટલા બધા મહિલાઓના જે કંઈ છે યોજનાઓ બહાર પાડો છો, એના વિશે બધી જાહેરાતો કરો છો, તો આજે જ્યારે અસ્મિતાને ઠેસ પહોંચે છે તો શા માટે તમે ટિકિટ રદ કરી નાખતા? જ્યારે રાહુલ ગાંધીએ ખાલી એક અટક માટે થઈ અને એમને આખું સભ્યપદ રદ કરવામાં આવ્યું છે, તો રૂપાલા સાહેબનું તે સભ્યપદ રદ થવું જોઈએ અને ટિકિટ કપાવી જોઈએ. અમારી આ એક જ માંગ હતી, પણ છતાં અમારી માંગ એમણે સ્વીકાર નથી કરી, એટલે અમે પછી આ પગલું ભરવામાં આવ્યું છે. અમારે
બેન, જોહરની વાત છે અને જોહર એટલે જીવન અને મરણનો સવાલ હોય છે. પરિવાર સાથે આપની વાત થઈ હશે, પરિવારનું શું કહેવું છે આ બાબત?
પરિવારની રજા લઈને જ નીકળ્યા છીએ અને પરિવાર પણ એ જ કહે છે કે અન્યાય સામે તો લડત આપવી જ જોઈએ. આ અમને અન્યાય થાય છે આ વસ્તુ, અને અન્યાય સામે તો શહીદ ભગતસિંહને બધાએ પહેલાં પણ અવાજ ઉપાડ્યો હતો, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. તો અત્યારે અમને અન્યાય થઈ રહ્યો છે, તો અમને આ નિર્ણય અત્યારે અમે લીધો છે કે કાં રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ કરો અને કાં પછી અમે તો જોહર કરશું.
બેન, એમને પ્રચાર પણ શરૂ કરી દીધો છે.
એટલે જ તો લોહી ઉકળી ગયું ને ભઈલા, પ્રચાર શરૂ થયો એટલે જ લોહી ઉકળી ગયું. અને અમે કીધેલું, કાલે અમે વિડીયો બહાર પાડેલો કે બે બે દિવસમાં અમે જોહર કરશું ને અમારો ગવર્મેન્ટને આપેલો સમય એ કાલે પૂરો થાય છે, એટલે કાલે ચાર વાગે કમલમ ખાતે અમે જવાના છીએ અને કમલમ ખાતે અમે આ જોહર કરવાના છીએ.
અચ્છા બેન, કયા કયા કોઈ વડીલોએ તમારો સંપર્ક કર્યો હોય અને તમને ના પાડી હોય કે તમે જોહર ના કરશો, કોઈએ સંપર્ક કર્યો ખરા તમારો?
સંપર્ક ઘણા કર્યા છે, પણ નહીં માની, મેં ફોન જ નથી ઉપાડ્યા કોઈના. જોકે મનાવવા માટે જ આવે છે ફોન, પણ મારે કંઈ વડીલોને મારા પ્રણામ છે, હું એનો આદર કરું છું, પણ આ વસ્તુમાં નહીં માનું. બીજું કે જે અમારા રજવાડા ગયા છે ને એ તો અમે પાછા માંગ્યા નથી, ખાલી બસ ટિકિટ જ માંગી છે. તો એ પણ નરેન્દ્રભાઈ મોદી ન દઈ શકતા હોય તો સમજી લો કે એ દુનિયા માટે એ બધા અંદરો અંદર જે કરતા હોય, પણ સમજી લો કે આગામી સમયમાં એ કાંઈ નહીં કરી શકે કોઈ માટે. બધા પોતપોતાના પરિવાર તરીકે જેમ બધાને મોટા કેમ બનાવવા, અંદરો અંદર રૂપાલાભાઈ છે, ઓલા તેલા પેલા બધાને અંદરો અંદર એ રાજનીતિ છે. આમાં કોઈને એ લોકોને કાંઈ ફેર જ નથી એવું લાગે છે મને, તો જ તમારે આ અહીંયા સુધી પહોંચવું પડ્યું છે.
અચ્છા, રૂપાલા સાથે તમારી કોઈ વાત થઈ ખરા?
રૂપાલા સાથે મારે કાંઈ વાત નથી, પણ રૂપાલાની હું કટ્ટર વિરોધી છું કે આવું બોલી જ શું કામ ગયા? કોઈ કોઈ દિવસ કોઈને ચરિત્ર ઉપર એ આંગળી ન ચીંધી શકે. અને કયા કયા આ ઇતિહાસમાં અમારા કયા પાને એને આ લીટી વાંચી છે અમને બતાવો.
અચ્છા બેન, તમે જણાવો, સમાજના કોઈ અગ્રણીએ તમને વાતચીત કરી હોય અને મનાવવાના પ્રયાસ કર્યા હોય, આ નિર્ણય છેલ્લો રહેશે?
સમાજના અગ્રણીના હિસાબે જ અમે બે દિવસ વધાર્યું છે, નહીં તો અમે પહેલાં અડતાલીસ કલાક આપેલા હતા. પણ અમારા સમાજનાએ કીધું કે અમે બધા છીએ તો તમારે આ કરવાની શું જરૂર છે. અમારા ભાઈઓ બી ભાઈઓએ પણ અમને વિનંતી કરેલી કે અમને થોડો ટાઈમ આપો, એટલે અમારે વધારે ટાઈમ નહોતો આપવો, એટલે અમે બે દિવસ આપેલા કે બે દિવસ તમને આપ્યા એમ. અને બે દિવસ અમે અમારા કાલે ચાર વાગે અમારા ટાઈમ પતે છે. અને અત્યારે એ લોકોએ પણ અમને કીધેલું કે અમે કેસરિયા કરવા તૈયાર છીએ, તમારે જોહર કરવાની શું જરૂર છે. તો આગળ પણ હું એ જ આશા રાખીશ કે અમારું એક રાજપૂતાણી છીએ તો અમારે રાજપૂતાણીના હિસાબે કે રાજપૂત કોઈ પોતે જે વચન આપેલું હોય એમાં પીછે હટ ન કરે ને રાજપૂતાણી ન કરે. તો કાલે અમે બે દિવસનો ટાઈમ આપ્યો તો એકવાર અમે ટાઈમ લંબાવ્યો, તો બીજી વાર જો અમે લંબાવીએ તો એ એનો વેણનો કોઈ અર્થ જ ન રહ્યો કહેવાય. તો વેણનો કોઈ અર્થ જ રહ્યો ન કહેવાય. એ માટે થઈને અમારા કાલે બે દિવસનો ટાઈમ જે હતો એ પૂરો થાય છે. આ પછી પણ અમે એ જ આશા રાખીએ છીએ કે અમારા ભાઈઓ, જે પટેલ ભાઈઓ છે, રાજપૂત ભાઈઓ છે, એ મળીને આગળ આ લડત ચલાવશે.
તો રાજપૂત સમાજની મહિલાઓ પોતાના નિર્ણય પર અડગ છે. આવતીકાલે ચાર કલાકે તેઓ અહીંયાથી નીકળીને કમલમ ખાતે જશે અને પોતે જોહર કરશે. અત્યારે હાલ ચાર મહિલાઓ છે, પરંતુ સાતેક મહિલાઓ તેમની સાથે હશે અને તમામ લોકો જોહર કરશે તે પ્રકારનો નિર્ણય તેમના દ્વારા અત્યારે હાલ તો લેવામાં આવ્યો છે. કેમેરામેન ગૌતમ દુલેરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદના બોપલમાં રહેતી ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા જોહર કરવા માટે નિર્ણય કરવામાં આવ્યો હતો. ત્યારે સમાજના આગેવાનો દ્વારા મહિલાને સમજાવવામાં આવી, પરંતુ તમામ બહેનો જોહર કરવાના નિર્ણય પર અડગ છે. ત્યારે જોહર કરનાર મહિલાઓ આવતીકાલે એટલે કે જે પ્રમાણે ઘુમા અને સાણંદ ખાતે મહાકાળી માતાજીના દર્શન કરવા જશે અને ત્યારબાદ મહિલાઓ બપોરે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે કમલમ ખાતે જોહર કરવા પહોંચશે.
અમને સોશિયલ મીડિયા દ્વારા આ બહેનોનો વિડીયો જોઈ અને મેસેજ મળ્યો કે બહેનોએ આવતીકાલ માટે જોહરની તૈયારી કરી છે અને એના માટે અમે એમનો સંપર્ક કર્યો અને ઘણા સંપર્કો બાદ અમને ખબર પડી કે અહીંયા ઘુમા ખાતે મહાકાળી માતાના મંદિરે તેઓ અહીંયા ઉપસ્થિત છે. એમના સમર્થનમાં પણ ઘણી બહેનો આવી છે અને અમે એ જોહરનો નિર્ણય છે એ ખૂબ જ ભયાનક અને ભયજનક છે, માટે અમે એમને સમજાવવા માટે ખૂબ જ વિનંતી કરી છે. અમે જવાબદારી લેવા પણ તૈયાર છીએ. જ્યારે સંકલન સમિતિની રાજકીય આગેવાનો સાથેની બેઠક થઈ એમાં પણ અમારા દરેક આગેવાનોએ એમને જવાબદારી આપી હતી કે અમે કેસરિયા કરીશું પણ તમે આ વસ્તુ કરશો નહીં. ત્યારે એમણે જે અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું એની જગ્યાએ ફરીથી અમને બે દિવસનું અલ્ટિમેટમ આપ્યું કે તમે બે દિવસ સુધીમાં તંત્ર સાથે વાતચીત કરી અને જે પણ પદ્ધતિથી તમે કાર્ય કરી શકતા હોય એ કાર્ય કરી અને નિર્ણય વહેલામાં વહેલો આવે એટલી વહેલી તકે અમને આ બાબતનો નિર્ણય આપશો. પણ હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી અને એમનું એવું કહેવું છે કે તંત્ર દ્વારા કોઈ જાહેરાત પણ કરવામાં આવી નથી અને ક્ષત્રાણી તરીકે અમે અમારા વચનમાંથી ફરીશું નહીં. અમે એમને હાથ જોડી અને વિનંતી કરી છે અને અમે અમારી ફરજ નિભાવીશું, પરંતુ તેઓએ આવતીકાલ માટે અમને સો ટકા અલ્ટિમેટમ આપ્યું છે કે ચાર વાગ્યા પછીની અમારી કોઈ જવાબદારી રહેતી નથી, અમારો સમય પૂરો થાય છે અને અમે કોઈ પણ હિસાબે જોહર કરીશું કરીશું ને કરીશું. એટલે એક Gujarat રાજ્યના નાગરિક તરીકે હું ગૃહમંત્રીને અને Gujarat રાજ્યનું જે તંત્ર છે તેને વિનંતી કરું છું કે દરેક રાજ્ય રાજ્યના દરેક નાગરિકની રક્ષા કરવી એ એની ફરજ હોય છે અને આ એક ખૂબ ગંભીર મામલો છે, આને સહેલાઈથી લે નહીં. અને જો આ બનાવ બનશે તો આખું Gujarat નહીં પરંતુ ભારત ઉપર અસર પડશે અને દરેક વસ્તુઓમાં ક્યાંક ના ક્યાંક હિંસા ઊભી થશે, જે અમે કરવા માગતા નથી.
પાટણમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ધીરે ધીરે જામી રહ્યો છે. રાજકીય પાર્ટીના આગેવાનો અને પ્રદેશ નેતાઓ લોકસભા બેઠક પર જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ પાટણ લોકસભા બેઠકના પ્રવાસે આવ્યા હતા. શહેરના આશીર્વાદ પાર્ટી પ્લોટ ખાતે ભાજપ કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત રહી કાર્યકર્તાઓને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું. દરેક કાર્યકર્તાઓને મતદારોના ઘર સુધી જઈ તેઓને મતદાન મથકો સુધી લઈ જવા માટેનું પણ સૂચન કર્યું હતું.
મારે બૂથ પ્રમુખોને સૌથી પહેલા કહેવું છે કે તમારા બૂથના તમે નેતા છો, છો કે નહીં? તમારી પાસે બીજી તેર લોકોની ટીમ છે, છે? કુલ કેટલા થયા? ચૌદ લોકો. આજે હજુ પોણા ત્રણ થયા છે, આપણે દસ પંદર મિનિટમાં મિટિંગ પૂરી કરી દઈશું. પણ ઘરે પહોંચીને આજે ને આજે તમે આ ચૌદ જણ જે બૂથની કમિટી છે એને તમારા ઘરે બોલાવી શકશો? તમારા ઘરવાળી ના તો ના પાડે ને? તમારા ઘરમાં ઉપજે છે ખરો? મારું નથી ઉપજતું. તો સાચું બોલજો, બાપુને બી નથી ઉપજતું. તો તમે બધા કહો છો કે આ ઉપજે છે. હા, ઘરવાળીને ખબર પડશે ને તો સાંજના રોટલા બંધ થઈ જશે. પણ એને વિનંતી કરજો, એને કહેજો કે આદરણીય પ્રધાનમંત્રી NarendraModi સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટેના કામમાં આ મિટિંગ આપણે ઘરે રાખી છે, તો બધાને ચા પણ પીવડાવશે, બધાને નાસ્તો પણ કરાવશે, કે કે મોદી સાહેબનું નામ છે. તો આ કામ આજે ને આજે થઈ જશે સાંજે રાત સુધીમાં. તો બીજું કામ તમારે કરવાનું છે. આ એક એક કામ તમને ગણાવું છું કે બૂથની પહેલી મિટિંગ તમારે બોલાવવાનું છે. બીજી કામ તમને અહીંયાથી ઝંડા મળ્યા હશે. તમે આ તમારી કમિટી જે છે ચૌદ જણની, તમારા દરેક બૂથમાં એકસો પચાસ જેટલા પેજ કમિટીના સભ્યો છે. અવાજ ધીમો થઈ ગયો છે. જેનામાં નહીં હોય ને મારે એને ઊભા નથી કરવા, પણ કાલ સુધીમાં જેટલા ખૂટતા હોય ને પચીસ ત્રીસ ચાલીસ એક દિવસમાં બધાને જોડીને પૂરા કરી નાખજો.
લોકસભાની ચૂંટણી જાહેર થતાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, ત્યારે પોલીસ વિભાગ અને ચૂંટણી વિભાગ પણ સજ્જ થઈ કામગીરીમાં જોતરાઈ ગયું છે. ખાસ કરીને આંતરરાજ્ય બોર્ડર પર ચેકિંગ વધારી દેવાયું છે, જે અંતર્ગત મહારાષ્ટ્રની હદને અડીને આવેલા તાપી જિલ્લામાં પણ પોલીસ વિભાગ દ્વારા હાથ ધરાયેલી કામગીરીનો વિડીયો સામે આવ્યો, જેમાં પોલીસ ટીમ દ્વારા અલગ અલગ ચેકપોઇન્ટ બનાવાયા છે. આ પોઈન્ટ પર ચૂંટણી દરમિયાન ગેરકાયદેસર પ્રવૃત્તિ તેમજ અસામાજિક તત્વો દ્વારા રાજ્યમાં શાંતિ દોહડાવવા માટેના જ્યારે પ્રયત્નો અને રોકવા માટે પોલીસ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હોવાનું જોવા મળ્યું હતું.
આગામી લોકસભાની ચૂંટણીમાં મુક્ત અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી થાય એ માટે મહારાષ્ટ્ર રાજ્યની બોર્ડર પર તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશનના બેડકી નાકા ખાતે અત્યારે હાલ ચોવીસ કલાક સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે અને જેમાં ભારતીય ચૂંટણી પંચ દ્વારા જે મોડલ કોડ ઓફ કન્ડક્ટ આદર્શ આચારસંહિતા અનુસાર જે પણ ગેરકાયદેસર વસ્તુઓ હોય તો એ આપણા રાજ્યમાં પ્રવેશે નહીં તે માટે ખાસ તકેદારી લેવામાં આવે છે. તાપી જિલ્લામાં આવી સાત ચેકપોસ્ટ ઉપર ચોવીસ કલાક પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ સ્ટેશનના જે બેડકી નાકા છે ત્યાં લીકરનું પકડવામાં આવે છે.
લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે આદર્શ આચારસંહિતાના અમલીકરણ માટે ચૂંટણી વિભાગ સહિત પોલીસ તંત્ર એલર્ટ થઈને કામગીરીમાં જોતરાયું છે. તાપી જિલ્લો એ મહારાષ્ટ્રની હદને અડીને આવેલો જિલ્લો છે. અહીં જુદા જુદા ચેક નાકા બનાવવામાં આવે છે. પોલીસ તંત્ર દ્વારા અહીં અલગ અલગ ચેક નાકા બનાવવામાં આવે છે. હાલ આપણે ઉચ્છલ તાલુકાના બેડકી ચેક નાકા પર છે. આ આ જે ચેક નાકું છે તે મહારાષ્ટ્રીય લગભગ સો મીટરના અંતરે આવેલું છે. અહીં મહારાષ્ટ્રમાંથી આવતા જે વાહનો છે તેનું સઘન ચેકિંગ પોલીસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહ્યું છે. કોઈ મોટી માત્રામાં રોકડની અવરજવર કે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ તો નથી થતી ને, તેની પૂરેપૂરી તકેદારી પોલીસ વિભાગ દ્વારા રાખવામાં આવી રહી છે. અને આવા અલગ અલગ તાપી જિલ્લામાં એન્ટ્રી પોઈન્ટ પર અલગ અલગ ચેક નાકા બનાવવામાં આવે છે અને કોઈક અસામાજિક પ્રવૃત્તિ કે ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તેના પૂરેપૂરી તકેદારી રાખવામાં આવી રહી છે. Nirmana News માટે નીરવ કંસારા, તાપી.
જૂનાગઢના ઝાંઝરડા રોડ ઉપર બૂથ નંબર બસો બેતાળીસના વિસ્તારમાં ભાજપના કાર્યકર્તાઓ અને પોરબંદર તેમજ જૂનાગઢ બેઠકના ઉમેદવારની સ્થિતિમાં ભાજપ સ્થાપના દિવસે ઘર ઘર સંપર્ક કરીને હું મોદીનો પરિવાર તેવો સ્ટીકર લગાવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ધારાસભ્ય, શહેર પ્રમુખ સહિતના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીનો છ એપ્રિલ એટલે કે સ્થાપના દિન છે. એ અનુસંધાને સમગ્ર દેશની અંદર પાંચ અને છ તારીખે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો ઘર ઘર સંપર્ક કરી અને ઘરે ઝંડા લગાડવા, હું ભારતીય જનતા પાર્ટી કે એટલે હું મોદીનો પરિવાર છું એ સ્ટીકર લગાડવા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સંદેશો ઘર ઘર સુધી પહોંચાડવાનું અભિયાન સમગ્ર દેશની અંદર કરી રહ્યું છે. આજે જૂનાગઢ મહાનગરની અંદર ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા આજે બૂથ નંબર બસો બેતાલીસની અંદર આ ઘર ઘર સંપર્ક અભિયાન કેન્દ્રના આરોગ્ય મંત્રી આદરણીય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા, લોકસભાના ઉમેદવાર આદરણીય શ્રી રાજેશભાઈ ચુડાસમા, ભારતીય જનતા પાર્ટીના જૂનાગઢ મહાનગરના સન્માનીય અધ્યક્ષ આદરણીય શ્રી પુનિતભાઈ મેયરશ્રી અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો દ્વારા આજે ઘર ઘર સંપર્ક અભિયાન આજે શરૂ કર્યું છે અને સમગ્ર શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો બે દિવસ સુધી ફરી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સંદેશો, ઘર હું મોદી પરિવારનું સ્ટીકર અને દરેક ઘરે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લગાવી અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરશે.
લોકસભા ચૂંટણી જાહેર થયા બાદ તમામ પાર્ટીઓ દ્વારા ઉમેદવારો જાહેર કરી દેવાયા છે, ત્યારે રાજકોટ લોકસભા સીટ પર ભાજપ દ્વારા પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા બાદ તેઓ દ્વારા પૂરજોશમાં પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો. થોડા દિવસ પહેલા પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક સભામાં ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરતા વિવાદ સર્જાયો હતો, ત્યારે તે વિવાદ ધીમે ધીમે વધતા ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની જગ્યાએ અન્ય કોઈપણ ઉમેદવારની ટિકિટ આપવાની માંગ ઉચ્ચારી હતી.
ક્ષત્રિય સમાજનું એક જ સ્ટેન્ડ છે, કોઈ પણ ભોગે સ્વાભિમાન, જે રીતે સ્વાભિમાનને જે રીતે ઠેસ પહોંચી છે તો સ્વાભિમાનના ભોગે કોઈને પણ માફી આપવામાં નહીં આવે. પરસોત્તમ રૂપાલાજીએ જે રોટી બેટીના વ્યવહાર અંગ્રેજો સાથે કરવામાં આવ્યા તે પ્રકારની જે ટિપ્પણી કરી છે તેને લઈને વિવાદ ઉભો થયો છે. ક્ષત્રિય સમાજની એટલે કે સર્વ સમાજ છે એની એક જ માંગણી છે અને એક જ સૂર છે કે કોઈ પણ સંજોગોમાં આ ટિકિટ એ રદ કરવામાં આવે. જો ટિકિટ બદલવામાં નહીં આવે તો અમે પરિણામ બદલી નાખીશું એટલે સક્ષમ છે. ફક્ત રાજકોટ પૂરતો જ આ વિવાદ નથી, આ રાજકોટમાં જ ક્ષત્રિયો રહે છે એવું નથી, આખા પૂરા Gujarat માં ક્ષત્રિયો વસે છે. તેની સાથે સાથે જે રાજસ્થાનની ભૂમિ છે ત્યાં સૌથી વધારે ક્ષત્રિયો વસે છે અને કહી શકાય કે હરિયાણા હોય તો હરિયાણામાં પણ ક્ષત્રિયો છે, એમપી છે, યુપી છે તો ત્યાં પણ ક્ષત્રિયો છે. એટલે આની ઇફેક્ટ ફક્ત Gujarat પૂરતી નહીં રહે, આવનાર સમયમાં રાજસ્થાનમાં પણ ભોગવવાનો આવશે, ભોગવવાનો વારો આવશે ભારતીય જનતા પાર્ટીને, એની સાથે સાથે યુપીની અંદર પણ ભોગવવાનો વારો આવી શકે છે. એટલે સત્વર એવો નિર્ણય કરવામાં આવે કે ક્ષત્રિય સમાજની જે માન સન્માનને જે ઠેસ પહોંચી છે એ ઠેસ પહોંચાડનારને જે કહી શકે પરસોત્તમ રૂપાલાજી છે, એ પરસોત્તમ રૂપાલાજીને આ લોકસભાના જે ઉમેદવાર તરીકે જે કહી શકાય કે ટિકિટ આપવામાં આવી છે એ ટિકિટ પરત ખેંચી લેવામાં આવે.
આપ સૌ જાણો છો કે છેલ્લા ત્રેવીસ તારીખથી આ સતત Gujarat ભરની અંદર જે મુદ્દો ચાલી રહ્યો છે, રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજ માટે, રાજપૂત સમાજ માટે જે ટિપ્પણી કરી છે, આ ખરેખર સપનામાં પણ વિચારી ન શકાય એવી અભદ્ર ટિપ્પણી છે. ત્યારે Gujarat ભરની અંદર નહીં, હું તો કહું આખા રાષ્ટ્રની અંદર આ મુદ્દો રાજસ્થાન હોય, યુપી હોય કે મધ્યપ્રદેશ હોય, આખા ભારતની અંદર રાજપૂત ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો જે રસ્તા ઉપર આવી ગયા છે કે ભાઈ જે આ ટિપ્પણી કરનાર છે એની ટિકિટ રદ થવી જોઈએ, રદ થવી જોઈએ અને રદ થવી જોઈએ. આ એકમાત્ર ફોર્મ્યુલા છે કે રૂપાલાની ઉમેદવારી રદ થવી જોઈએ અને જો રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ આ આ સમયે કરો યા મરો, કોઈ પણ સંજોગોની અંદર જો આ ટિકિટ રદ નહીં થાય, ઉમેદવારી રદ નહીં થાય તો કોઈ પણ સમયે એમની જ્યાં પણ ઉમેદવારી હશે એ નહીં, Gujarat ભરની અંદર છવ્વીસે છવ્વીસ સીટો ઉપર જ્યારે નિર્ણાયક રહ્યો છે ક્ષત્રિય સમાજ, હવે અમે રાષ્ટ્રવાદી રહ્યો છે, ત્યારે આ સમયે કદાચ કોઈ પણ એને એક્શન લેવા પડે તો લેશે. અને આજે મારી માતાઓ અને બહેનોએ પણ જાહેર કર્યું છે કે જો આ ઉમેદવારી જે અભદ્ર ટિપ્પણી કરનાર રૂપાલાની ટિકિટ રદ નહીં કરો તો જોહર સુધીની અંદર આપ સૌ જાણો છો કે જોહર શું છે. જ્યારે દેશ માટે, સ્વાભિમાન માટે જ્યારે લડનારા ક્ષત્રિય સમાજોએ પોતાનું જ્યારે રાષ્ટ્ર માટે બલિદાન દીધું હોય ત્યારે ક્ષત્રિયાણીઓએ જોહર કર્યું હોય. આજે એમણે આ જોહરની પરિસ્થિતિ આવી ગઈ છે. આવા સમયની અંદર પણ સત્તાના મદની અંદર મસ્ત મસ્ત રહેનાર આ પાર્ટી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ખાલી ખસેડવાની રાજપૂત સમાજે માંગ કરી છે.
અમદાવાદના સરદારનગર વોર્ડમાં આવેલા નોબલનગર વિસ્તારમાં એમસીની દબાણની ગાડી ઉપર પથ્થરમારો કરાયો હતો. એમસી દ્વારા સ્ટ્રીટ વેન્ડિંગ પ્લાન અંતર્ગત મારેલા પીળા પટ્ટાની અંદર ઊભા રહેવાની સૂચના આપવા ગઈ ત્યારે અજાણ્યા શખ્સ દ્વારા દબાણ ગાડી ઉપર પથ્થરમારો કરાયો. આ મામલે સરદારનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. રાજ્યના વાતાવરણ અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે, જેમાં હવામાન વિભાગે રાજ્યમાં ગરમી સાથે વરસાદની આગાહી કરી છે. આ આગાહીને પગલે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ શરૂઆત થશે. તેમણે વધુમાં જણાવ્યું કે રાજ્યમાં આગામી પાંચ દિવસ ગરમીનો પ્રકોપ રહેશે, તેમજ રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ નોંધાશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તારીખ અગિયાર એપ્રિલે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં વરસાદની આગાહી છે.
आने वाले दिनों के लिए जो फोरकास्ट दिया गया है Gujarat स्टेट के लिए, वो डे वन से डे फाइव ड्राई वेदर रहेगा और डे सिक्स और डे सेवन में आइसोलेटेड प्लेसेस में Gujarat रीजन में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और डे सिक्स की बात करेंगे, जो जिले जहां पे लाइट रेन होने के पूर्वानुमान दिया गया है वो है दाहोद, छोटा उदयपुर, नर्मदा। और डे सेवन में जहाँ पे लाइट रेन होने के चांसेस हैं आइसोलेटेड प्लेसेस में साउथ Gujarat रीजन की, वो ज़िले हैं बनासकांठा, साबरकांठा, अरावली, महिसागर, दाहोद, छोटा उदयपुर और नर्मदा। और टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर आने वाले पाँच दिनों में नो लार्ज चेंज में रहेगा। और अहमदाबाद की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ thirty five point seven degree Celsius और Gandhinagar thirty six degree Celsius temperature realise हुआ मैक्सिमम। और फोरकास्ट की बात करेंगे तो अहमदाबाद और गांधीनगर के लिए जो मैक्सिमम फोरकास्ट मैक्सिमम टेम्परेचर का दिया गया है वो thirty six degree Celsius Gandhinagar और अहमदाबाद दोनों के लिए दिया गया है। और हाईएस्ट टेम्परेचर की बात करेंगे पूरे Gujarat रीजन में तो सबसे ज़्यादा राजकोट में thirty eight point six degree Celsius maximum temperature record हुआ है। और Gujarat रीजन में विंड की बात करेंगे तो विंड की जो डायरेक्शन प्रिवेल करेगी वो नॉर्थ वेस्टर्ली विंड प्रिवेल करेगी।
લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષો પ્રચારમાં લાગી ગયા છે, ત્યારે પાલનપુરની ગોવિંદા હેરિટેજ સોસાયટીમાં પાણી નહીં તો વોટ નહીંના નારા સાથે રાજકીય પક્ષોના પ્રવેશ પર પાબંદી ફરમાવતા બેનરો લગાવવામાં આવ્યા. પાલિકાનો ટેક્સ ભરવા છતાં પીવાના પાણીની સુવિધાથી વંચિત સોસાયટીના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ નથી મળ્યું, ત્યારે અકળાયેલા રહીશોએ લોકસભાની ચૂંટણીની બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે બે હજાર ઓગણીસથી આ સોસાયટીમાં બધા ચાલીસ મકાનવાળા રહીએ છીએ. બે હજાર ઓગણીસથી અમે નગરપાલિકામાં વારંવાર અરજીઓ કરી છે ધરોઈની પાણી પીવા માટેની વ્યવસ્થા માટે. અમે સ્થાનિક અમારા સોસાયટીમાં ચાર બોર કર્યા, પણ બધા પાણી મળતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા કામ કરતી નથી અમારા પાણીની વ્યવસ્થા માટે. આગામી લોકસભાની ચૂંટણીમાં અમે વિરોધ કરવાના છીએ, અમે મતદાનનો બહિષ્કાર કરવાના છીએ. કોઈ પ્રશાસન અમારું સાંભળતું નથી. બે હજાર ઓગણીસથી અમે નગરપાલિકાનો ટોટલ ટેક્સ ભરીએ છીએ આ સોસાયટીમાં, છતાં અમને પાણીથી વંચિત કેમ રાખે છે એનો જવાબ બી અમને આપતા નથી. આ જાહેર રોડ ઉપર આવેલી સોસાયટી છે, અહીંયા કોઈ રસ્તાનો પ્રોબ્લેમ નથી, છતાંય અમને પાણી કેમ નથી આપતા એ કોઈ પ્રશાસન અમને જવાબ આપતું નથી.
આના પછી અમે ઉગ્ર આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા માર્ગે બી જશું, કદાચ એવું થશે તો ઉપવાસ ઉપર બી આખી સોસાયટી ઉતરશે. આ બી અમારો ધ્યેય નક્કી છે.
હજાર ઓગણીસથી પાણીનું પાણી માટે ઘણી બધી કાર્યવાહી કરી છતાં પણ નગરપાલિકા અમારી સોસાયટીમાં પાણી પહોંચાડ્યું નથી. એ માટે અમે અત્યારે બધા જ સોસાયટીના તમામે તમામ સભ્યો પાણી માટે આંદોલન કરી રહ્યા છીએ. અને અગામા આગામી સમયમાં નગર ચૂંટણીના સમયે પણ અમે કોઈ પણ વોટ આપવા માગતા નથી અમારી સોસાયટીના. અને આજુબાજુ સોસાયટીમાં અમારી સોસાયટીની આકારણી થયેલી છતાં પણ અમને પાણી નહીં આપતા, અને આજુબાજુ સોસાયટીમાં આકારણી નથી થયેલી છતાં પણ એમને લાઇટની, પાણીની તમામે તમામ વ્યવસ્થા છે.
આગળ અમારા પ્રમુખશ્રી અને ખજાનચીશ્રીએ જણાવ્યું એ રીતે જ અમારી સોસાયટીમાં બે હજાર ઓગણીસથી પાણીનો પ્રોબ્લેમ છે. બેથી ચાર બોર કર્યા પણ પાણી મળતું નથી. તેમ છતાં નગરપાલિકામાં બહુ જ રજૂઆત કરી, તેમ છતાં પાણી આપતા નથી. જે તમામ કનેક્શન એમને આપવા હોય તો આપી શકે એમ છે, પણ એમની બેદરકારીના કારણે કનેક્શન આપતા નથી. આજકાલ આજકાલ પર ઢોળી રહ્યા છે. જ્યારે આજ લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે અમે સોસાયટીના તમામ મેમ્બરો આ બોર્ડ ઉપર મારી અને ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ અને કોઈ પણ કોઈ પણ નેતા કે કોઈ પણ આગેવાની કાર્યકારી આવશે તો એને સોસાયટીમાં પ્રવેશ મળશે નહીં અને અમે અહીંયા જ એને રોકી અને એનાથી અહીંયાથી પાછો વાળીશું. તો એને હજુ બી અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે હજુ વહેલું છે, તમે સોસાયટીમાં પાણી આપી દો. અમારી સોસાયટી વોટ આપવા માટે રેડી છે, પણ જો પાણી નહીં મળશે તો વોટ પણ નહીં, વોટ નહીં, પાણી નહીં તો વોટ નહીં, આ નક્કી છે. અને આજ પછી કોઈ સોસાયટીમાં આગેવાનો આવતા બી નહીં પાણી વગર.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.